તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણે નવા બ્લોગની સાથે આવી ગયા છે. એટલે આજે તમને કાવી કંબોઈનો મહાશિવરાત્રીનો ભવ્ય મેળો બતાવીશું. તો ચેનલ પર નવા હોય તો વિડીયો જરૂર જોજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો કંઈક આ રીતની બજાર લાગેલી છે મેળામાં, તમે જોઈ શકો છો. દુકાન પણ લાગેલી છે બધી. આજે મહાશિવરાત્રીનો ભવ્ય મેળો છે, એટલે ઘણી પબ્લિક આવે છે ગામે ગામથી. અત્યારે લાખો પબ્લિકની સંખ્યા છે. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક આવેલી છે. દૂર દૂર લગીન લાઈન લાગેલી છે, તમે જોઈ શકો છો. આ દર્શન માટે લાઈન છે. તો આપણે નીચે આવી ગયા છે, તમને નીચેથી બતાવીશું લાઈન કેટલી લાગેલી છે દર્શન માટે, ભાવિક ભક્તો માટે. તમને લાઈન બતાવીશું, તમે જોઈ શકો છો આ લાઈન છે. આ જોઈ રહ્યા છો, દર્શનની લાઈન છે. આ બધી લાઈન લાગેલી છે દર્શન માટે. હવે મંદિરના અંદરથી બતાવીશું તમને. આ જોઈ શકો છો મંદિરના અંદર દર્શનની લાઈન લાગેલી છે. બહારથી લઈને તે મંદિર લગીન અંદર ગેટ લગીન છે. આ બધી લાઈન જ લાગેલી છે. તો આપણે અંદર તો નથી જઈ શક્યા, પણ તમને બહારથી દર્શન કરાવીશું. ઘણી ભીડ છે અંદર, એટલે તમે જોઈ શકો છો ટીવી પર સ્ક્રીન પર દેખાય છે. તમને અહીંથી દર્શન કરવાની કોશિશ કરીશું. મહાદેવના દર્શન કરી શકો છો, stambheshwar Mahadev મંદિર. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો બહારથી કંઈક આ રીતે જો ભીડ છે, ઘણી ભીડ છે. તો અહીંયા આગળ ભજનનું પણ આયોજન રાખવામાં આવેલું છે, તે પણ તમને બતાવીશું અને ભજનની મોજ કરાવીશું.
તો આપ જોઈ રહ્યા છો ઉપર મહાપ્રસાદી ચાલુ છે, મહાભંડારો ચાલુ છે. અહીંયા આગળ તો ઉપર જવાનું છે ને ભંડારો ઉપર ચાલુ છે. અહીંથી તમે પ્રસાદી લઈ શકો. તો આપણે ઉપર આશ્રમ પર આવી ગયા છે. આ ભંડારો પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. ભંડારો બતાવીશું તમને. એ મહાપ્રસાદી મળે છે અહીંયા આગળ. તો આપણું ઉપર આશ્રમ પર જુઓ, જોઈ શકો છો કઈ આવો માહોલ છે.
આ પછી એ પેજ
તો આ મંડપ જોઈ શકો છો, અહીંયા આગળ ભંડારો ચાલુ છે, મહાપ્રસાદી. તો ઉપરથી કંઈક આવું દેખાય છે, જુઓ
આ ગરીબ
કેટલો સરસ નજારો લાગે છે.
જાય, આ બધું ફીટ કરી આલે, માથું દુખે, બધી જ તત્વો ઊભા થાય. લાવો પ્રસાદી માટે ચાલો.
ઘણી પબ્લિક આવેલી છે, લાખોની સંખ્યા છે. હજુ દૂર દૂરથી પબ્લિક આવવાનું ચાલુ છે. તો એ યજ્ઞશાળા છે, તમે હવન કરાવી શકો છો. તો ચેનલ પર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને શેર જરૂર કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં. તે સુધી હર હર મહાદેવ.